નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવતીકાલે યુનો દ્વારા ઘોષિત કરાયેલ 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થવાનારી હોય પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકા મથક ખાતે રાજગઢ પોલીસ દ્વારા બંદોબસ્ત માટેની પૂર્વ તૈયારી માટે એક અગત્યની બેઠક પોલીસ કર્મચારીઓની અને હોમગાર્ડ તેમજ જીઆરડી જવાનોની રાખવામાં આવી હતી. પોલીસ ખૂબ જ તૈનાત થઈ ગઈ છે અને આવતીકાલે યોજાનાર 9 ઓગસ્ટના કાર્યક્રમની પૂરતી બંદોબસ્ત માટેની તૈયારીઓ પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવી છે. આવતીકાલે ઘોઘંબા ખાતે પોલીસનો ચાંપતો બંદોબસ્ત રહેશે. પોલીસ દ્વારા કોઈપણ પ્રકારની ટ્રાફિકની સમસ્યા ન સર્જાય તેમજ કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે કે કોઈપણ પ્રકારનો સંઘર્ષ ઊભો ન થાય તે માટેના પ્રયત્નો કરવા માટે ઠેક ઠેકાણે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવશે. પંચમહાલ જિલ્લાના ઉચ્ચ અધિકારીઓના જણાવ્યા મુજબ પોલીસ તંત્રની અન્ય કુમકો પણ ઘોઘંબા ખાતે બંદોબસ્ત માટે ઉતારવામાં આવશે, જે અંગેની જાણકારી તેમજ તે અંગેની યોગ્ય જરૂરી સૂચનાઓ રાજગઢ પોલીસ સ્ટેશનના પીએસઆઈ રાઠોડ અને તેમના સ્ટાફ દ્વારા સમગ્ર પોલીસ તંત્રને સજ્જ કરવામાં આવ્યું હતું અને કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના સિવાય વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી અને તેની રેલી સૌહાર્દપૂર્ણ અને ભાઈચારા સાથેના વાતાવરણમાં સંપન્ન થાય તે માટે પોલીસ તંત્ર સજ્જ બન્યું હતું.